ગઈકાલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ચૈતર વસાવાને છેતર વસાવા કહ્યા હતા અને ત્યારબાદ પ્રહાર પણ કર્યા હતા, જેના જવાબમાં હવે ચૈતર વસાવાએ પણ જડબાતોડ જવાબ આપ્યો છે અને કહ્યું છે કે શિક્ષણ મંત્રી narmada જિલ્લામાં આવ્યા હતા, તેમને શિક્ષણને લઈને વાત કરવાની હતી, પરંતુ તેઓ અલગ પ્રકારના મુદ્દાઓ ઉપર વાત કરીને ધ્યાન ભટકાવી રહ્યા હતા. તેમણે આજે શાળાઓમાં શિક્ષકોની શું સ્થિતિ છે, નકલી કોલેજો, નકલી સરકારી શાળાઓ જે કચેરીઓ છે તે પકડાઈ રહી છે, તેને લઈને વાત કરવાની હતી, તેને લઈને ખુલાસો આપવાનો હતો, પરંતુ તેઓ છે તે ચૈતર વસાવા ઉપર જ વાત કરીને સમય કાઢી નાખ્યો. આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે કુબેર ડિંડોરના સવાલો ઉપર શું જવાબ આપ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે શિક્ષણ મંત્રી Kuber Dindor narmada જિલ્લાની મુલાકાતે હતા. પોષણ ઉડાન કાર્યક્રમ અંતર્ગત તેઓ સભા સંબોધી રહ્યા હતા અને આ સભા સંબોધતી દરમિયાન તેમણે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે ચૈતર વસાવા આદિવાસી સમાજને ભ્રમિત કરી રહ્યા છે, લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને ખાસ કરીને તેમણે યુવાનોને ચૈતર વસાવા સાથે ના જવા માટે વાત કહી હતી. એટલું જ નહીં, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ચૈતર વસાવાને ચૈતર વસાવા કરીને પણ સંબોધ્યા હતા. આ ઘટનાને લઈને રાજકારણ ગરમાયું હતું અને હવે આજે છોટાઉદેપુર જિલ્લામાં કાર્યક્રમ હતો આદિવાસી સમાજનો અને આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પલટવાર કર્યો છે અને જડબાતોડ જવાબ આપ્યો છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું છે કે શિક્ષણ મંત્રી અમારા જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ આ ખુલાસો કરવાની જરૂરિયાત હતી કે narmada જિલ્લામાં શિક્ષણની સ્થિતિ શું છે. આજે એક શિક્ષકો ઉપર આખી શાળાઓ ચાલી રહી છે, શાળાઓની દયનીય સ્થિતિ છે, નકલી સરકારી કોલેજો પકડાઈ રહી છે, તેમજ જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે તે મામલામાં ખુલાસો કરવાની જરૂરિયાત હતી, પરંતુ તેઓ મારી ટીકા ટિપ્પણીમાં લાગી ગયા. એટલું જ નહીં, તેમણે કહ્યું કે જે આ ભીલ પ્રદેશ બનાવી દઈશું તો ટેક્સ ક્યાંથી લાવીશું, રેવન્યુ કેવી રીતે જનરેટ કરીશું, તેને લઈને પણ ચૈતર વસાવાએ જવાબ આપતા કહ્યું કે આદિવાસી વિસ્તારોમાં લિગ્નાઇટ હોય, કોલસા હોય, તેમજ વિવિધ જળ જમીન સંપત્તિની બાબતો હોય, તેના કારણે દેશમાં મોટાભાગનો ટેક્સ છે તે આદિવાસી વિસ્તારોમાંથી જતો હોય છે. વાત આટલેથી ન અટકતા જ્યારે કુબેર ડિંડોરે ગઈકાલે કહ્યું હતું કે અમે કાલે જ ભીલ પ્રદેશ બનાવી દઈએ, પણ રેવન્યુ કેવી રીતે જનરેટ થશે, તો તેને લઈને પણ ચૈતર વસાવાએ કહ્યું હતું કે તમે માત્ર ફાંકા ફોજદારી કરો છો, તમારા સંગઠનમાં, તમારી સરકારમાં તમારું કંઈ ઉપજતું નથી ને અહીંયા આવીને મોટી મોટી ગુલબાંગો પોકારો છો. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા, તેમના શબ્દોમાં સાંભળો.
તમે બધા જાણો છો, આપણા શિક્ષણ મંત્રી અમારા narmada જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી, અનેક ભાષણો કર્યા. એમણે કીધું કે શું ખોટ પડી ગઈ? ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું, તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે. તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો. ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે. આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષકથી હજારો શાળાઓ ચાલે છે, એની ચિંતા તમારે કરવી જોઈએ. તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. શિક્ષણ મંત્રીએ એની વાત કરવી જોઈએ, એની જગ્યાએ ચૈતર વસાવા શું કરે છે એની વાત કરતા હતા. ત્યારે એમણે કીધું કે અમે તો કાલે વડાપ્રધાનને મળીને ભીલ પ્રદેશ આપી દઈશું, પણ ભીલ પ્રદેશ કઈ રીતના ચલાવશે, અહીંયા તો કોઈ આદિવાસી ટેક્સ ભરતા નથી. ત્યારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દઉં છું, આદિવાસી વિસ્તારમાં જે પાણી છે, વીજળી છે, લિગ્નાઇટ છે, રેતી છે, પથ્થર છે, જળ છે, જંગલ છે, જમીન છે, એમાંથી અનેકો કરોડોને પણ અબજો રેવન્યુ અમે જનરેટ કરીએ છીએ. એનાથી આ દેશ ચાલે છે. અમે કોઈના પર ભીખ નથી માંગતા. અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છીએ, માચીસથી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ. અને તમારા મળતિયાઓ, એનજીઓ, એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો ટ્રાઇબલ સપ્લાયનું કરોડોનું બજેટ સગે વગે કરે છે. ત્યારે આદિજાતિ વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. 3 વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બોગસ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા, હમણાં પકડાયા છે, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. પણ તે આપી નથી શકતા અને હવામાં ફાંકા ફોજદારી કરે છે. ત્યારે ભીલ પ્રદેશ અમે કાલે આપી દેવાની મોટી મોટી વાત કરતા હતા, ત્યારે આપણા સમાજના એ પાર્ટીમાં રહેલા નેતાઓને કહેવા માંગુ છું, તમારી સરકાર અને તમારા સંગઠનમાં તો તમારું કંઈ ઉપજતું નથી. અહીંયા આવીને ફાંકા ફોજદારી કરવાનું છોડી દો, આ સમાજ માટે કંઈ કરો. જે દિવસે આ સમાજને સિંચાઈનું નર્મદાનું પાણી મળશે, આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો, આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો, બોગસ કોલેજો પર કાર્યવાહી કરશો, ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો, અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ભીલ પ્રદેશ અપાવી દેશો એ દિવસે અમે તમારો પીઠ થાબડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું, પણ તમે અમને ભીલ પ્રદેશ અપાવી દો.
સાથીઓ, આજે મને અહીંયા આમંત્રણ મળ્યું. આપણી આદિવાસીની 27 અનામતની બેઠકો છે, જેમાં આદિવાસી લડી શકે, એ કોઈ પણ પાર્ટીમાંથી લડીને જીતી જાય. આજે 27 ધારાસભ્ય આપણા આદિવાસીઓ વિધાનસભામાં બેસે છે. પણ આટલી મોટી સમસ્યાઓ વર્ષોથી આપણી ચાલે છે. તો તે ડબલ એની જમીનો બધી દાહોદ હોય, મહીસાગર હોય, પંચમહાલ હોય, કેવડિયા હોય, narmada હોય, આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના મળતિયાઓને આપી દે છે. એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે, એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે, એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી. બધાને પોતાની ટિકિટોની પડી છે. જ્યારે પાર્ટી ઊંચી આંગળી કરવા ગઈ ત્યારે ઊંચી આંગળી કરે છે. એમને ખબર છે બે હાથ જોડીશું એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે, પગે પડે એટલે એમને જિલ્લાની ટિકિટો મળી જાય છે, અને ઉપરા પડીને દંડવત કરી દે તો ધારાસભ્યની ટિકિટ મળે છે. એ જ આપણા નેતાઓ પાર્ટીઓમાં કરી રહ્યા છે.
હવે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા તેમણે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપર પ્રહાર કરતા કહ્યું છે કે કેટલાક લોકો નકલી આદિવાસીનું સર્ટિફિકેટ ધારણ કરીને નોકરીઓ મેળવી રહ્યા છે, આ ખોટી રીતે ભ્રષ્ટાચારો આચરી રહ્યા છે. શિક્ષણની હાલત જે છે તે દિવસે ને દિવસે દયનીય બનતી જઈ રહી છે. તે બાબતમાં શિક્ષણ મંત્રીને ખુલાસા કરવાની જરૂરિયાત હતી, ના કે મારા ઉપર ટીકા ટિપ્પણી. અને તેના જ કારણે હવે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે જેવી રીતે આરોપ પ્રત્યારોપનો દોરની શરૂઆત narmada જિલ્લામાં થઈ છે, જે રીતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સવાલ ઉઠાવ્યા હતા અને તેના જવાબમાં ચૈતર વસાવાએ આજે મોરચો ખોલ્યો છે, તેના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.